Hello friends, food SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ઉનાળાની ગરમીમાં તમારે વજન ઘટાડવું છે, ઉનાળાની ગરમીમાં તમારે વેટ લોસ કરવું છે, ફેટ લોસ કરવું છે, તો આ ઉપાય તમારા માટે છે. કારણ કે મોટે ભાગે ઉનાળાની ગરમી શરૂ થતાં આપણું પાચન તંત્ર એકદમ નબળું પડતું જાય છે. કોઈ પણ વ્યક્તિ હોય, એકદમ હેલ્ધી, હષ્ટપુષ્ટ, તંદુરસ્ત વ્યક્તિ, એ લોકોનું પાચન પણ નબળું પડે છે. જ્યારે જે મોટાપાનો શિકાર છે એ લોકોનું પાચન તો એકદમ ધીમું થઈ જાય છે, જેના કારણે ગરમીમાં એસિડિટી, ગેસ, આફરો આ બધા પ્રોબ્લેમ્સ થાય છે. તો અહીંયા આપણે એકદમ સરસ એવો વેઇટ લોસ પ્રયોગ જોઈએ કે જેની મદદથી તમારું વેઇટ લોસ થશે, સાથે સાથે તમારું પાચન પણ એકદમ સ્ટ્રોંગ રહેશે. એ ઉપરાંત ઉનાળાની ગરમીમાં તમારા શરીરની અંદર જઠરાગ્નિ તમારી શાંત થશે, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે. તો ચલો જોઈએ એકદમ સરસ એવી રેમેડી. મિત્રો, આ વિડીયો એકદમ સરસ મજાનો છે, નાનો એવો છે. ચોક્કસ તમને આ વિડીયો પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. તો સૌથી પહેલાં તમારે જ્યારે વેઇટ લોસ કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે, તો અહીંયા હું કહું છું એ ઉપાય તમે ચોક્કસ અજમાવજો, તમારું વજન ચોક્કસ ઘટશે. વજન આપણું કયા કારણોથી વધે છે? વજન આપણું ચાર કારણથી વધતું હોય છે. જો એમાંનું એક કારણ પણ તમને ખ્યાલ આવી જાય તો તમારું વજન તમે મેન્ટેન કરી શકો છો, વધતા વજનને ઘટાડી શકો છો, વધતા વજનને કંટ્રોલમાં કરી શકાય છે. સાથે સાથે તમારા વધતા વજનને કંટ્રોલમાં કરીને તમે તમારા શરીરની અંદરની ચરબીને ઓગાળી શકો છો. તો અહીંયા સૌથી પહેલાં તમારે કશું જ કરવાનું નથી. અહીંયા માત્ર ને માત્ર પહેલું ધ્યાન તમારા પાચન તંત્ર નબળું ન પડવું જોઈએ. બીજું, ઉનાળામાં ઓવર ઇટિંગ એટલે કે ભૂખ કરતાં વધારે ન જમવું જોઈએ. ત્રીજું, નિયમિત રીતે ત્રણથી ત્રીસથી ચાલીસ મિનિટ ચાલવું જોઈએ, કારણ કે શરીરની ફિઝિકલ એક્ટિવિટીઝ હશે તો તમારા શરીરમાં ક્યારેય વજન વધવાનો પ્રોબ્લેમ્સ નહીં થાય. અને ચોથું, વંશ પરંપરાગત રીતે પણ વજન વધે છે તો પણ તમારે ઘણું ધ્યાન રાખવું જોઈએ. અહીંયા જે ઉપાય કહું છું એ ચારમાંથી કોઈ પણ એક કારણથી તમારું વજન વધી રહ્યું છે તો એના માટે બેસ્ટ છે. તો એના માટે સૌથી પહેલાં સો ગ્રામ વરિયાળી લેવાની છે. આ વરિયાળી તમારું વજન ઘટાડે છે, વેઇટ લોસ કરે છે, ફેટ લોસ કરે છે. વરિયાળીની મદદથી તમે ચાહો તેટલું આરામથી વેઇટ લોસ કરી શકાય છે. એટલા માટે જ આપણે દરેક ભોજન પછી વરિયાળી મુખવાસ તરીકે ખાઈએ છીએ. તો અહીંયા આપણે સો ગ્રામ વરિયાળી લેવાની છે. વરિયાળી છે એની અંદર જે મિનરલ્સ, વિટામિન્સ છે તે તમારું વજન ઘટાડે છે, પાચન તંત્ર મજબૂત કરે છે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. સો ગ્રામ વરિયાળી સાથે સો ગ્રામ મેથીદાણા. મેથીદાણામાં પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન તત્વ રહેલું હોય છે. આ પ્રોટીન તત્વ અને સાથે સાથે મેથીદાણાના જે ગુણધર્મો છે કે તમારા વધેલા ખોરાકને પચાવવાનું કામ કરે છે. બીજું કે હવે સો ગ્રામ આપણે સાથે જીરું લેવાનું છે, સો ગ્રામ અજમો લેવાનો છે, સો ગ્રામ અળસી લેવાની છે, ટેસ્ટ અકોર્ડિંગ સંચળ અને દસ ગ્રામ જેટલી હિંગ. આ બધી જ વસ્તુ ભેગી કરવાની છે અને સાથે સાથે સો ગ્રામ સૂકા ધાણા લેવાના છે. વરિયાળી અને સૂકા ધાણા એવા છે જે તમને તમારા શરીરને ઠંડક આપે છે, સાથે સાથે પાચન તંત્ર મજબૂત કરે છે, જઠરાગ્નિ શાંત કરે છે. મેથી દાણા તમારા શરીરની અંદર રહેલા સડેલા મળને શરીરમાંથી બહાર કાઢે છે, સાથે સાથે મળને એકદમ સોફ્ટ બનાવે છે, એટલે વર્ષો જૂની કબજિયાત, આફરો, એસિડિટી એવું બધું થવા દેશે નહીં. બીજું કે અજમો તમારા શરીરની અંદર રહેલી જૂનામાં જૂની ચરબીને એકદમ ઓગાળી ઓગાળીને બહાર કાઢે છે અને ફેટ કટરનું કામ કરે છે અજમો. સાથે સાથે જીરું તમારા શરીરની ચરબી ઓગાળે છે. ધાણા તમને લાંબા સમય સુધી ભૂખ નથી લાગવા દેતા, કારણ કે ધાણામાં ડાયટ્રી નામનું સેલ્યુલોઝ ફાઇબર છે, જે તમને લાંબા સમય સુધી ભૂખ્યા રહેવા માટે તાકાત આપે છે. બીજું કે દરેકે દરેક વસ્તુ ખોરાકને સારી રીતે પચાવે છે. હવે આ બધી જ વસ્તુનો વેઇટ લોસ પાવડર બનાવવાનો છે અને આ વેઇટ લોસ પાવડર બનાવી તમારે સ્ટોર કરી, કઈ વસ્તુ શેકવાની નથી. શેકશો તો એના બધા જ પોષક તત્વો શેકવાથી નાશ પામે છે, તો એના બદલે થોડો થોડો પાવડર બનાવો, વધારે નહીં બનાવતા. આઠ આઠ દિવસનો પાવડર બનાવો અને બધી જ વસ્તુઓ હોય છે એના એરટાઇટ કન્ટેનરમાં ભરી ફ્રીજમાં પણ સ્ટોર કરી શકો છો આ પાવડર, જેના કારણે ખરાબ ન થાય અને મહિનાઓ સુધી ચાલે. હવે આ બધી જ વસ્તુઓ ભેગી કરી વેઇટ લોસ પાવડર બનાવવાનો છે અને તમારું પાંચ કિલોથી વધારે વજન ઘટાડવું છે તો બે ચમચી, માત્ર ને માત્ર એક મહિનામાં પાંચ કિલો ઘટાડવું છે તો માત્ર એક જ ચમચી હુંફાળા ગરમ પાણી સાથે રાત્રે સૂતા પહેલાં તમારે લેવાની છે. તો અહીંયા તમારું વજન થોડું હેવી છે, તમારે ઘણા વર્ષો જૂની ચરબી ઓગાળવી છે તો આ પ્રયોગ તમે કન્ટિન્યુ ત્રણ મહિના સુધી કરો. અને જો તમારે દસ કિલોથી પંદર કિલો, પચીસ કિલો એવું વજન ઘટાડવું હોય તો હુંફાળા ગરમ પાણી સાથે નિયમિત રીતે ત્રણ ચમચી રાત્રે સૂતા પહેલાં આ પાવડર લેવાનો છે. પરંતુ યાદ રહે, જ્યારે પણ તમે સવારે મોર્નિંગમાં જાગો ત્યારે ભૂખ્યા પેટે ત્રણ ગ્લાસ ગરમ પાણી પીવાનું છે અને દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે, કારણ કે આ દરેક વસ્તુ એના એનું જે કામ કરે છે, પરંતુ જ્યારે તમારા શરીરની અંદર પાણીનો ભાગ વધશે ત્યારે એ વસ્તુનું કામ થોડું સ્પીડલી બનશે. તો ભૂખ કરતાં ઓછું જમવું, વધારે પ્રમાણમાં પાણી પીવાનું છે. સાથે સાથે તમારા ડાયટની અંદર પ્રોટીન ફાઇબરવાળો આહાર વધારે હોય, એ ઉપરાંત દિવસમાં એકવાર કોઈ પણ એક વેજીટેબલ જ્યુસ પીવાનું રાખો, જેમ કે પાલક જ્યુસ, કોથમીર જ્યુસ, ફુદીના જ્યુસ, લીંબુ પાણી, આવી રીતે એક ગ્લાસ અવશ્ય પીવો. તો ખરેખર આવી નાની નાની વાતોનું ધ્યાન રાખો, સાથે સાથે આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવો. તમારું વજન ચારમાંથી કોઈ પણ એક કારણસર વધતું હશે તો વધતું વજન કંટ્રોલ થશે, તમે એકદમ ફિટ બનશો, એકદમ ફાઇન બનશો. તો ખરેખર મિત્રો આ માહિતી તમારા માટે છે, પસંદ કરો, લાઈક કરો, શેર કરો, તમારા સોશિયલ મીડિયામાં વિડીયોની લિંક અવશ્ય શેર કરશો. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.